નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્યની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું મિત્રો, તમારે આ ચેપ્ટરની કે આ પાઠની પીડીએફ જોઈતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક આપણો વોટ્સઅપ ગ્રુપ આપેલું છે, ત્યાંથી પણ તમને લિંક મળી જશે. અને બીજું એક અહીંયા પીડીએફ માટેની લિંક આપેલી છે, એ લિંક ઓપન કરશો ત્યાંથી પણ તમને પીડીએફ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. પ્રશ્ન એક, આપેલા શબ્દનો સાચો અર્થ આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. એમાં ચેતન તો સજીવ, વેગ તો ઝડપ, ઓથ તો પાછળ, વધાવવું તો આવકાર, કાયર તો ડરપોક. આ રીતના જવાબ થશે. ત્યાર પછી આગળ વધીએ તો પ્રશ્ન બે, આપેલા શબ્દને લાગુ પડતા શબ્દ ઉદાહરણ મુજબ લખો. તો પાણી તો નદી, તળાવ, સરોવર, દરિયો. ખેતર તો પાક, ખેડૂત, હળ, જમીન. આકાશ તો તારા, સૂર્ય, ચંદ્ર, વાદળ. તળાવ તો કમળ, માછલી, પાણી, બતક. ઝાડ તો પાન, ફળ, ફૂલ, ડાળી. ત્યાર પછી આગળ વધીએ પ્રશ્ન ત્રણ, આપેલા શબ્દનો અર્થ પાઠમાંથી શોધીને લખો. તો પેલો છે ભૂશિર, દરિયામાં ફેલાયેલો જમીનનો ભાગ. સમુદ્ર ધુની સામુદ્ર ધુની, બે મોટા જળરાશિને જોડતી સાંકડી જળપટ્ટી. ત્રીજું બેટ, ચારે બાજુ પાણીથી ઘેરાયેલ જમીન. ચોથું દ્વીપકલ્પ, ત્રણ બાજુથી પાણીથી ઘેરાયેલ જમીન. ચોથું, પાઠના આધારે ઘટનાક્રમ લખો. તો અહીંયા મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે પહેલું, બાળકોને છત્રી ઓઢીને બહાર નીકળે છે બીજું, ખળખળ વહી જતા ઝરણાનું મધુર ગાન સાંભળો તો ત્રીજું, ખેતરના ઉગી ગયેલા ઉગી ગયેલી જુવારની હારો તો ચોથું, કુદરતને ખોળે ખેલવા નીકળો પાંચમું. ત્યાર પછી પ્રશ્ન પાંચ, ખરા ખોટા લખો. તો પહેલું, આંબાના ઝાડે તમને કાગડા કાગળના મોટા આંબાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે, ખોટું.
બીજું છે નવજીવન ધારણ કરવું એટલે નવ વખત જીવન જીવવું, ખોટું. ત્રીજું પણ ખરું થશે. ચોથું વાક્ય છે ઉનાળા મેઘધનુષ છે, ખોટું છે. પાંચમું છે એ ઇન્દ્રગોપ જીવડાને ગોકળગાય પણ કહે છે, ખરું છે. ત્યાર પછી જોડકા જોડવાના છે. આકાશ તો વાદળા, ઝરણા તો ખડખડ, ધરતી તો લીલી સાડી, ઘાસ તો અંકુર, સૌંદર્ય તો અદ્ભુત. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. એમાં મોરને કળા કરતો જોઈ શ્રેયા રાજી થઈ. બકરી એના બચ્ચાને શિયાળ સાથે લઈ ગુસ્સે થઈ. પછી ત્રીજું, બાળક કૂતરાને જોઈ મોટેથી રડવા લાગ્યો. મીરાને પગમાં વાગ્યું તેથી ધીમેથી ચાલે. મારે રંગોળી શીખવી છે એટલે શિક્ષકની મદદ લઈશ. છઠ્ઠું, વરસાદ પડતો હતો પણ મારી છત્રી ન હોવાથી પલળી જવાની ચિંતા થઈ. પ્રશ્ન આઠ, આપેલા બંને શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. પતંગ અને નાનો, તો વિશાલ નાનો પતંગ ચગાવે છે. વહાણ અને મોટું, દરિયાની વચ્ચે મોટું વહાણ દેખાય છે. કાચ અને મજબૂત, બુલેટ પ્રૂફ કાચ મજબૂત હોય છે. હળદર તુરી, હળદર સ્વાદે તુરી હોય છે. ભોજન ગરમ, ગરમ ભોજન આરોગવું આરોગવું આરોગ્ય માટે સારું છે. પ્રશ્ન નવ, ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવો. હસતા હસતા, બાળકો હસતા હસતા રમતા હતા. દોડતા દોડતા, અમે શાળાએ દોડતા દોડતા આવ્યા. સંતાતા સંતાતા, સંતાતા સંતાતા ચાલવાની મજા જ કંઈક ઓર છે. ઊભા ઊભા, તેણી ઊભા ઊભા પાણીપુરી ખાતી હતી. ગાતા ગાતા, અમે તો ગાતા ગાતા ભમતા હતા. ત્યાર પછી દસમું છે સંવાદ લખો. માતા અને પુત્ર. તો આ રીતનો તમારે મિત્રો સંવાદ લખવાનો છે માતા અને પુત્રનો. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, પ્રશ્નના જવાબ લખો. એમાં પેલું, લેખકે કરેલા ચોમાસાના સૌંદર્યનું વર્ણન લખો. ચોમાસામાં વાદળા વાદળ એટલે કે ચોમાસામાં વાદળા વારંવાર ચડી આવે છે. આ વાદળા ક્યારેક ગાજવીજ સાથે તો ક્યારેક ગાજવીજ વગર વરસે છે. વરસાદમાં ધરતી પર લીલોતરી છવાઈ જતા જાણે ધરતીએ લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. પક્ષીઓ અને જીવજંતુઓ સતત મેઘરાજાનું સ્વાગત કરે છે, મોડ કરા કરે છે. આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે.
ત્યાર પછી ઇન્દ્રધનુષ એટલે શું? લેખક તેને જોઈને શું કરવાનું કહ્યું છે? ચોમાસામાં દેખાતો સાત રંગો આસમાની પટ્ટો એટલે ઇન્દ્રધનુષ. લેખક ઇન્દ્રધનુષને જોઈ કૂદવા, નાચવા, રંગોની મજલસ કરવા તથા અનેક અખતરા કરવા અને ઇન્દ્રધનુષને ધરાઈ જોવા લેખક કહે છે. કુદરતના ખોળે રમવું એટલે શું? કુદરતના ખોળે રમવું એટલે પ્રકૃતિનું સૌંદર્ય માણતા માણતા હસવું, કૂદવું, ગાવું, આનંદ ઉલ્લાસ કરવાનો અને કુદરતના ખોળે રમવું કહેવાય. ચોથું, વરસાદ પડવાનો છે એવું તમે શાના શાના આધારે કહી શકો છો? આકાશમાં કાળા વાદળો ઘેરાયેલા હોય, હવામાં ભેજનું પ્રમાણ વધી ગયું હોય અને ઉકળાટ થતો હોય, વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા થતા હોય, મોરના ટહુકા સંભળાતા હોય તેના આધારે કહી શકાય છે. વરસાદને લગતા બે જોડકણા શોધીને લખો. આવરે વરસાદ, ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વાદળો ગાજે ગળગળ, વીજળી ચમકે ચમચમ, દેડકો બોલે ડ્રાઉ ડ્રાઉ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.